પૂછ્યા વગર આ સરકાર જો જમીન આપી દેતી હોય ને, તો એ સરકારની આગળ પણ આપણે લાલ આંખ કરવી પડે. એમ કોઈ ભીખમાં આપણને જમીન પાછી નથી આપી દે. જીતવા માટે લડવાનું છે, આપણી જમીન બચાવવા માટે લડવાનું છે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે લડવાનું છે. લગભગ મને યાદ છે ત્યાં સુધી 11 ડિસેમ્બરે બાળુભાઈ, વિજયભાઈ સરપંચ અને તમામ આગેવાનો આવ્યા હતા. મેં એમને કીધું 13 તારીખે સભા રાખીએ, પછી આવેદનપત્ર આપશું. પરંતુ અહીં લોકલ આગેવાનો દ્વારા ખાલી બનાવટી આવેદનપત્ર આપીને બેસી જઈએ એટલે લોકો શાંત થઈ જશે. પરંતુ આ શાંત થાય એવા લોકો નથી. આપણા સમાજની જમીન બચાવવા માટે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે આજે અત્યારે આપણે આટલી ઠંડીમાં ખુલ્લામાં બેઠા છે આ જાહેર સભા માટે. આ સભામાં ઉપસ્થિત એવા નવસારી જિલ્લા રૂઢિ પ્રથા ગ્રામ સભાના મુખી અધ્યક્ષ એવા રમેશભાઈ, આપણી વચ્ચે યુવા ક્રાંતિકારી એવા કલ્પેશભાઈ, કમલેશભાઈ, જયેન્દ્રભાઈ, રવિભાઈ, ધીરજભાઈ અને આ ગામના સરપંચ બેન વિજયભાઈ અને આ જમીન બચાવવા માટેની સંઘર્ષ સમિતિના પ્રમુખ નિલેશભાઈ મહાલા, તમામ આગેવાનશ્રીઓ, રાકેશભાઈ તેમજ ગામના વડીલો, બહેનો, યુવા મિત્રો અને નાના ભૂલકાઓ, જમીન શું છે એના વિશે તમામ વાત આપણે કરી છે. એક મિનિટ ખાલી આંખ બંધ કરીને એટલું વિચારો કે કદાચ આપણે કોઈ ફેક્ટરીમાં કામ કરતા હતે, દર દર ભટકતા હતે, એવી જ રીતે જો આપણા ગામમાં શિર પડતર જમીન કે ગૌચર નહીં હતે, આપણા ગામમાં ગામની કહેવાય એવી જમીન નહીં હતે, તો આપણું શું થતે? આ ગામ 10 વર્ષ પછી, 50 વર્ષ પછી પણ રહેવાનું છે. આ ગામની વસ્તી વધવાની છે, જમીન વધવાની છે. વધવાની છે જમીન? જમીન વધવાની નથી, આપણે ત્યાં કુટુંબ કબીલો વધવાનું છે. આપણને હજુ જમીનની જરૂર પડવાની છે, પરંતુ આપણને પૂછ્યા વગર આ સરકાર જો જમીન આપી દેતી હોય ને, તો એ સરકારની આગળ પણ આપણે લાલ આંખ કરવી પડે. એમ કોઈ ભીખમાં આપણને જમીન પાછી નથી આપી દે.
મારા પર કેટલાક રાજચંદ્ર ટ્રસ્ટના હિતેચ્છુઓના ફોન આવ્યા. મને કે અનંતભાઈ, આ તો શિક્ષણ તમને આપવાના છે, આદિવાસી સમાજના લોકોને સારું શિક્ષણ મળશે. મેં એમને એક પ્રશ્ન પૂછ્યો કે જેટલા કરંજવેરી ગામના લોકો છે એના બાળકો જ્યાં સુધી ભણવા માંગે ત્યાં સુધી મફત શિક્ષણ આપશો? નથી આપવાના. જો એ લોકો મફત શિક્ષણ નથી આપવાના તો આપણે મૂર્ખા છે કે આપણે વગર કામની આપણી પોતાની જાન જેવી જમીન આપી દેવાના? આપવું છે? અમે શિક્ષણ મેળવી લેશું, અમારા છોકરાઓ પણ શિક્ષણ મેળવી લેશે. અને આપણે ત્યાં અત્યારે શિક્ષકો આ ચૌધરી સાહેબ જેવા જીબીમાં અધિકારી છે, અધિકારી હતા, એમણે પણ શિક્ષણ લીધું છે અને એમણે નોકરી પણ પૂરી કરી છે. તો આપણા દીકરાઓ પણ બહાર જઈને ભણશે, પણ અમે અમારી કિંમતી જમીન આપવાના નથી. મને બી
લડાઈમાં અમે તમારી સાથે છે. અત્યાર સુધી અનંતભાઈની આગેવાનીમાં દરેક લડાઈઓ લડ્યા છે, એવી પણ લડાઈઓ લડ્યા છે જેમાં અમને પહેલાં જ કહી દેવામાં આવે કે આ તમે કોઈ કાળે નહીં જીતી શકો. પાર તાપી રિવર લિંકમાં 16 જેટલી રેલી કરી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. એ તાકાત અનંત પટેલની છે, તાકાત આદિવાસી સમાજની છે. આ જમીન કોણ છે? જમીન આપણી માં છે ને? માં છે ને? કોઈ માના ધાવણ પર હાથ નાખે તો શું કરવાનું એને? આ જમીન આપણી માં છે અને માના ધાવણ પર હાથ નાખે ને એ હાથ જડમૂળથી કાપી નાખવાની તાકાત યુવાનોએ રાખવી પડશે હવે. કારણ કે કોઈ બહારથી આવીને એમ કહે આ જંગલ અમારું છે, એ આપણને સ્વીકાર્ય છે? આ જંગલ આપણા બાપ દાદાએ સાચવેલું છે, આ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે. જે જમીન સરકારી છે ને એ સરકારી જમીન પર પહેલો હક આદિવાસી સમાજનો છે. કાન ખોલીને સાંભળી લેજો. ગામ સભાની તાકાત શું છે ઓળખવી પડશે તમારે બધાએ. કાલે ભેગા થઈને નક્કી કરીને ગામ સભા કરીને જાહેર કરી દેવો, આ બહારના કોઈ પણ ગામમાં આવવું નહીં. એ તાકાત તમારી છે. જયેન્દ્રભાઈને પૂછી લેજો, ફોરેસ્ટનો એક અધિકારી આપણા જંગલમાં જે આપણા આદિવાસી સમાજે કલમ નાખેલી એ કલમ કાપી નાખે અને અમે બધા ભેગા થઈને જાય ને એ જ ફોરેસ્ટ અધિકારી પાછી કલમ નાખી આપવી પડે. એ તાકાત ગામ સભાની છે. કલ્પેશ પટેલને કંઈ ફરક નથી પડતો. મને એટલું ખબર છે, આ તમારા ગામનો પ્રશ્ન નથી, આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે. તમે અત્યાર સુધી દરેકને આમંત્રણ આપ્યું છે કે આ છે માજી તાજી બધા પાસે તમે જ્યાં આવ્યા, પણ આ એક મરદ સાથે મરદ ઊભો છે એ તમને કહેવા આવ્યો છું. બાયલાઓની અમને જરૂર નથી. આ લડાઈમાં જે મરદ માણસ હશે ને તે આવજો, બાકી બાયલાઓ ઘર બેસીને અમને કહેજો, કંઈ બી કહેજો, અમને એનાથી ફરક નથી પડતો. તમારા ભાગની લડાઈ પણ અમે લડી લેશું, પણ ઘરે બેસીને જે દિવસે તમારા પરિવાર તમને પૂછશે ને કે તમે જમીન બચાવવા માટે શું કર્યું, તમે તે દિવસે તેમની અમે આંખ પણ નહીં મિલાવી શકો, એ તમને કહેવા આવ્યો છું.
સૌને જય આદિવાસી, જય આદિવાસી, જોહાર. આજની જમીન એક ઇંચ પણ જમીન સરકારની નથી. આ જમીન આ ગામના લોકોની સામૂહિક જમીન છે. જે અધિકારીએ હુકમ કર્યો છે એણે બંધારણની અવહેલના કરી છે. ગામ સભાની ઉપર જઈને એમણે આ હુકમ કર્યો છે. એટલે હું સરપંચ તેમજ અહીંના આગેવાનોને કહેવા માંગુ છું કે જરૂર પડે એ અધિકારીનો કોર્ટમાં ઘસડો. આ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં એમણે કંઈ પણ કરવું હોય તો પ્રથમ ગામ સભાની પરમિશન લેવી પડે, પડે ને પડે જ. જમીન સંપાદન અધિનિયમ 2013, જમીન સંપાદન અધિનિયમ 2013 પણ એવું કહે છે અને એના માટે મહેસૂલ સચિવે 2021ની અંદર કલેક્ટરોને પરિપત્ર પણ આપ્યો છે અને એ પરિપત્રમાં ઉલ્લેખ છે કે અનુસૂચિત વિસ્તારની અંદર ત્યારે જમીન સંપાદન કરવાનું થાય ત્યારે ત્યાંની ગામ સભાની પરમિશન ફરજિયાત લેવાની હોય છે. એટલે પૈસાની જોરે, સત્તા પર બેઠેલા દલાલોના જોરે આ અધિકારીઓએ ખોટું કરીને તમારી જમીન એમને ફાળવી દીધી છે. પણ આપણે પક્ષાપક્ષીથી ઉપર રહીને આ જમીનને બચાવવા માટે બધા એક થઈને લડવાનું છે. લડશો ને? કે એક આજની આ એક જાહેર સભાની સાથે ગામ હિતમાં એક ગામ સભા પણ થઈ જ ગઈ છે. તો હું બધાને પૂછીશ કે જે કલેક્ટરે જમીન ફાળવવાનો હુકમ કર્યો છે એ હુકમને આજની ગામ સભા જે પ્રાથમિક શાળાના પટાંગણમાં ભેગા થઈને ગામ સભા કરી છે, ગામ સભા આ હુકમને રદ કરતો ઠરાવ કરે છે. તૈયાર છો ને તમે? આજની ગામ સભા આ હુકમને રદ કરે છે. આ રીતે બેન એક પંચાયતમાં પણ ઠરાવ લેવ ને કલેક્ટરને આપી દેવ. જરૂર પડે નિલેશભાઈ કાનૂની કાર્યવાહી કરો. અને ત્યાં કેટલી જમીન છે? 7 એકર. તો ગામ હિત માટે ત્યાં કઈ રમત ગમતનું તમારે મેદાન બનાવે તો બનાવી દો. એ લોકોના બાપની તાકાત નથી કે એમાં એ લોકો આપણને અટકાવી શકે. આપે મને અહીં બોલાવ્યો, બે શબ્દ બોલવાની તક આપી, મને જે માન સન્માન આપ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ લડાઈમાં જ્યારે પણ જરૂર પડે અમને યાદ કરજો, તમારા સહકાર માટે અમે ત્યાંથી આવીશું. જય આદિવાસી, જોહાર.